રાજકોટમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. શહેરના રસ્તાઓ પાણી પાણી થયેલા જોવા મળી રહ્યા છે. રાજકોટમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં પોપટપરાનું જે નાળું છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે. રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને સ્થિતિ આપ જુઓ કે આ જે નાળું છે તેમાં વાહનોના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાયેલું છે અને જેને પગલે આ રસ્તો સદંતર વાપરવા લાયક રહ્યો નથી. રાજકોટમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયેલું જોવા મળી રહ્યું છે. શહેરના રસ્તાઓ પાણી પાણી થયા છે. હજુ પણ 28 તારીખ સુધી આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ રહેશે તેવું જે હવામાન વિભાગ છે તેમનું કહેવું છે અને સાર્વત્રિક મેઘમહેર રાજ્યમાં જોવા મળશે.
રાજકોટમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે. અનેક રસ્તાઓ શહેરના પાણી પાણી થયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોપટપરાના નાલાના છે કે જ્યાં અત્યારે પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર જે છે તે ખોરવાયો છે. ઉલ્લેખનીય છે કે સવારે વહેલી સવારથી 4 વાગ્યાથી શહેરના અનેક વિસ્તારો જે છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે રસ્તાઓ નદી જેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાણીનો રસ્તા ઉપર અત્યારે નદી જેવા દ્રશ્યો જે છે તે પણ દેખાઈ રહ્યા છે. કાલાવડ રોડ હોય, યુનિવર્સિટી રોડ, સાધુ વાસવાણી રોડ તેમજ અમીન માર્ગ સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. પોપટપરાનું નાલું જે છે તે દર વરસાદની અંદર આ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળતા હોય છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ અનેક સવાલો મનપા પર ઉઠી ચૂક્યા છે, ત્યારે વાહન વ્યવહાર પણ અત્યારે ખોરવાઈ ચૂક્યો છે. પોપટપરાના નાલાથી આગળની તરફ જવા માટે રસ્તો જે છે તે પણ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. આગળ બેરિકેડ જે છે તે પોલીસ દ્વારા મૂકી દેવામાં આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જાણે નદી હોય તેવા દ્રશ્યો આ પોપટપરાના નાલા પાસે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. આ 2 થી 2.5 ફૂટ પાણી અત્યારે આ પોપટપરાના નાલામાં આપણને જોવા મળી રહ્યું છે. પોપટપરાના નાલામાં આ પ્રકારના દ્રશ્યો જે છે તે કાયમી વરસાદની અંદર જોવા મળતા હોય છે, ત્યારે વહેલી સવારથી ભારે વરસાદ રાજકોટ તેમજ ગ્રામ્ય પંથકની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.